ચામુંડા મારા કુળમાં કાયમ પૂજાય, સવારે સાંજ દેવડા માના થાય. ચામુંડા મારા કુળમાં કાયમ પૂજાય, સવારે સાંજ દેવડા માના થાય. મારી ઓ મારી ચામુંડા જેને મળી જાય એના ઘરે અંધારે અજવાળા થાય. ચામુંડા નામ લેતા દુઃખ દૂર થાય. ચામુંડા નામ લેતા દુઃખ દૂર થાય. કુળદેવીનું નામ લેતા દુઃખ દૂર. સોમવારથી શરૂ થતા નવરાત્રિ નિમિત્તે આપને અને આપના પરિવારને મારા અને મારા પરિવાર તરફથી હાર્દિક શુભકામના. નવરાત્રિના 9 દિવસો દરમિયાન ખૂબ આપણે માતાજીની ભક્તિ કરીએ, ખૂબ માતાજીની આરાધના કરીએ અને ખાસ કરીને આપણા મઢની અંદર જે માં બેઠેલી છે એને રાજી કરવાના પ્રયત્નો કરીએ. કેમ કે મઢમાં બેઠેલી માં એક વખત રાજી થઈ જશે અને એ જો આપણા કરતાં બે ડગલા આગળ ચાલશે તો આપણે લગભગ જીવનમાં કોઈ દિવસ વાંધો નહીં આવે. નવરાત્રિનો અર્થ સાચા અર્થમાં આપણે જાણીએ કે નવરાત્રિ ખરેખર શું છે, એને લઈને જો આપણે નવરાત્રિમાં માતાજીની ભક્તિ આરાધના કરીએ અને માતાજીને રાજી કરીએ, માતાજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરીશું તો જીવનમાં આપણે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી રહી શકીશું. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય.